નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટીના ફોર્મ ભર્યા બાદ પીડીએફ ડાઉનલોડ કેવી રીતે કરવી તેના વિશેનો વિડીયો આપણે જોઈશું. મિત્રો, અહીં આપણે સ્વિફ્ટચેટ એપ્લિકેશનમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં જઈએ છીએ ત્યારે રજિસ્ટર સ્ટુડન્ટ ફોર cet બે હજાર પચીસ છવ્વીસ ઉપર ક્લિક કરીએ છીએ ત્યારે અહીંયા ધોરણ પસંદ કરવાનું આવે છે. ક્લાસ ફાઇવ ઉપર હું ક્લિક કરું છું. ત્યારબાદ સિલેક્ટ સેક્શન, અહીંયા વર્ગ પસંદ કરીએ છીએ અને ડાઉનલોડ એકનોલેજમેન્ટ એના ઉપર આપણે ક્લિક કરીએ છીએ. અહીંયા આપણું સબમિશન છે સક્સેસફુલ થઈ ગયું છે. એના પછી ડાઉનલોડ એકનોલેજમેન્ટનું ઓપ્શન આવે છે, એના પર આપણે ક્લિક કરીએ ત્યારે ઉપર આપણને ડાઉનલોડ કરવા માટેનું ઓપ્શન આવે છે, એના ઉપર હું ક્લિક કરું છું ત્યારે અહીંયા સિલેક્ટનું ઓપ્શન છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જ્યારે તમે ફાઇનલ સબમિટ આપી દીધું હોય, ફાઇનલ સેવ કરી દીધું હોય, પહેલાં અહીંયા તમે જ્યારે એન્ટ્રી કરો છો ત્યારે સેવનું ઓપ્શન આવે છે અને ફાઇનલ સેવ કર્યા બાદ અહીંયા સબમિટનું ઓપ્શન આવે છે. તમારું દરેક એન્ટ્રી સબમિટ થઈ જાય ત્યારબાદ અહીં આપણે કોઈ પણ એક વિદ્યાર્થી પસંદ કરું છું. વિદ્યાર્થી પસંદ કર્યા બાદ અહીંયા નીચે આપણે જ્યારે આવીએ છીએ ત્યારે અહીંયા પીડીએફનો સિમ્બોલ આપણને દેખાય છે. નીચે પીડીએફનો, એના પર આપણે ક્લિક કરીએ છીએ તો આ પીડીએફ છે એ ડાઉનલોડ કરી શકાતી નથી. તો મિત્રો, આ પીડીએફ ડાઉનલોડ કેવી રીતે કરવી એના વિશેનો વિડીયો આપણે આજે જોઈશું. મિત્રો, તમારા કોમ્પ્યુટર કે લેપટોપમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા બાદ ત્યાં એડ્રેસ બારમાં આપણે સ્વિફ્ટચેટ લખવાનું છે. તમે સ્વિફ્ટચેટ લખીને સર્ચ આપશો એટલે અહીંયા પહેલી વેબસાઇટ જોવા મળશે સ્વિફ્ટચેટ લાઇટ, એના પર આપણે ક્લિક કરવાનું રહેશે. સ્વિફ્ટચેટ લાઇટ ઉપર ક્લિક કરતાં CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપણને જોવા મળશે. એના પર ક્લિક કરશો એટલે અહીં નીચે આપણને ડાઉનલોડ એકનોલેજમેન્ટ આપણને જોવા મળે છે, એના પર આપણે ક્લિક કરીશું. ડાઉનલોડ એકનોલેજમેન્ટ પર ક્લિક કરતાં અહીંયા સિલેક્ટ ઉપર ક્લિક કરી સિલેક્ટ ઉપર ક્લિક કરીશું એટલે વિદ્યાર્થીની આપણને યાદી અહીંયા જોવા મળશે. કોઈ પણ એક વિદ્યાર્થી પસંદ કરી લઈશું. પસંદ કરીશું એટલે નીચે અહીંયા પીડીએફ આપણને જોવા મળે છે. આ પીડીએફ ઉપર આપણે ક્લિક કરીશું. પીડીએફ ઉપર ક્લિક કરતાં તમારી પીડીએફ છે એ અહીંયા આપણને ડાઉનલોડ થયેલી જોવા મળશે. તમે જોઈ શકો છો કે આ જે પીડીએફ છે એ વિદ્યાર્થીની રજિસ્ટ્રેશનની પીડીએફ છે એ ડાઉનલોડ થઈ ગઈ છે અને એ પીડીએફ આપણે અહીંથી ઓપન કરી શકીએ છીએ.
તો મિત્રો, આ રીતે તમે જે વિદ્યાર્થીઓની એન્ટ્રી કરી છે એ દરેક વિદ્યાર્થીની પીડીએફ તમે આવી રીતે ડાઉનલોડ કરી શકો છો. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. તમારા મિત્રો સાથે શેર કરજો, વિડીયોને લાઇક કરશો. Thank you.